હેલો ગાઈસ, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું, શનિવાર છે, ઉપવાસ છે, તો દાળ ભાત, ભરેલા મરચાં અને રોટલી. આજે આપણે આ વિડીયોમાં એ જોઈશું. દાળ ભાત બનાવીશું, ભરેલા મરચાં અને રોટલી. ઓકે ગાઈસ, તમે વિડીયોમાં જોતા રહેજો. હું હવે તૈયારી કરું છું. હા, દાળ અને ભાત બનાવીશું આજે અને જોડે ભરેલા મરચાં અને રોટલી બનાવીશું. આને હવે ધોઈ અને આપણે ચડવા મૂકી દઈએ. જો ગાઈસ, આ દાળ મૂકીએ, હવે એની 6-7 વિસલ થઈ ગઈ છે અને આ ભાત બી ચડી ગયા છે આપણા. હવે આપણે મરચા ભરવા માટેનું બેસન તૈયાર કરશું. જો ગાઈસ, આ રીતે ચણાનો લોટ હવે થોડો શેકી લીધો છે, 1 ચમચી જેટલું તેલ નાખીને. હવે આપણે આમાં બધા મસાલા કરીશું અને આ મરચા ભરવાના છે આપણે. આટલા આ મરચા ભરવાના છે આપણે. હવે મસાલો કરીશું આપણે. મરચું નાખ્યું, લાલ મરચું, ધાણા જીરું પાવડર થોડો વધારે નાખવાનો એટલે મરચાનો ટેસ્ટ સરસ આવે છે. હવે નાખીશું આ બોરું ખાંડ છે, દળેલી ખાંડ જેને કહીએ, એનું પ્રમાણ બી થોડું વધારે રાખવાનું. અને મરચું તો તમારે મરચા તો છે જ, પણ આ મરચા તીખા નથી હોતા, બરાબર. અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. હવે આ બધાને હવે આપણે મિક્સ કરી લઈશું. મિક્સ કરીને આ મરચાની વચ્ચે આમ ચીરા પાડીને પછી અંદર મસાલો ભરીશું આપણે. આ રીતે આપણે બધા મરચાને વચ્ચેથી કટ કરી લીધા છે. હવે આપણે આમાં મસાલો ભરીશું. આવી રીતે અમે બધો મસાલો ભરીશું. મસાલો જેને જે રીતે ભાવતો હોય, ઓછો વધારે એ રીતે ભરી શકાય. અમારે બધાને ઓછો ભાવે. બધા મરચાં આ રીતે ભરી લેશું. આ તૈયાર છે આપણા ભરેલા મરચાં. અને આપણે હવે એક બાજુ તેલ મૂકી દીધું છે, એમાં વઘાર કરીશું આપણે. રાઈ નાખીશું થોડી, રાઈ તતડે ત્યાં સુધી જીરું પણ નાખી દેશું અને થોડી હિંગ નાખીશું વઘારમાં. આ હિંગ. હવે આપણે મરચાં મૂકીશું એક એક ભરેલા.
બધા મરચાં એડજસ્ટ કરીને મૂકી દેશું. એટલે હવે આપણે ઉપર થોડા ઉપર નીચે કરી લેશું. ઉપર નીચે કરીને થોડી વાર એને ઢાંકણું બંધ કરીને થોડી વાર ચડવા દેશું મરચાંને. અંદરનો લોટ તો ઓલરેડી આપણો શેકાઈ ગયો છે, મસાલો બી તૈયાર છે, એટલે એમાં વાંધો નહીં આવે કશો. બાકી ઉપરનું આપણે પરત વધારે ચડવાની રહેશે મરચાંને. બધાને આ તેલ અડે એ રીતે આપણે ફેરવી લીધા છે. હવે થોડી વાર ઢાંકીને થવા દઈશું 5 મિનિટ જેટલો. આ રીતે બધા મરચા ઉપર નીચે કરી લેવા. જો દેખાય છે, બધા મરચા આપણા સરસ રીતે હવે ચડી જવા આવ્યા છે. થોડી થોડી વારે આપણે અંદર ચમચાને ફેરવતું રહેવાનું. બસ દાળનો મસાલો એક બાજુ આપણો દાળનો મસાલો થાય છે, અંદર મરચું, મીઠું, ગોળ, લીંબુ, મીઠો લીમડો, લીલા મરચાં બધું નાખીને આપણે દાળ ઉકળવા મૂકી દીધી છે. હવે આપણે દાળનો વઘાર કરીશું. દાળનો મસાલો થઈ ગયો છે અને દાળ બરાબર હવે ઉકળી ગઈ છે. અને હવે આપણે દાળનો મસાલો કરીશું. હવે તેલ મૂકી દીધું છે 2 ચમચી જેટલું. તેલ વધારે ગરમ થઈ ગયું. રાઈ, જીરું, હિંગ અને થોડું લાલ મરચું. હવે આપણે થોડો ગરમ મસાલો એડ કરી દઈશું, બસ એટલો જ. અને થોડા ધાણા, લીલા ધાણાથી આપણે ગાર્નિશ કરી દઈશું. આપણું તૈયાર છે દાળ ભાત, ભરેલા મરચા અને હવે રોટલી બનાવી દઈશું. જો મિત્રો, હવે અમે બનાવીશું, રોટલી બનાવી દઈશું અને આપણી દાળ પણ તૈયાર છે, મરચા પણ તૈયાર છે અને ભાત પણ તૈયાર છે. આ રેસીપી તો બધાના ઘરમાં બનતી જ હોય. ગુજરાતી હોય એટલે બધાના ઘરમાં ગુજરાતી દાળ ભાત શાક રોટલી તો બનતું જ હોય. પણ અમારે એક વીડિયો બનાવવો હતો એટલે અમે એના માટે શૂટ કર્યું. આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.